નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, ઇન્વેસ્ટ અને તેનાથી મળતું રિટર્ન, આર્થિક સદ્ધરતા, ફ્રીડમ, રીચ કેવી રીતે બનવું, શું કરવું, ક્યાંથી શરૂઆત કરવી, mutual funds, stock markets, cryptocurrency, real estate, passive income, asset વગેરે ઉપર અનેકો અનેક પોડકાસ્ટ યુટ્યુબ ઉપર ઉપલબ્ધ છે અને પ્રમાણમાં તેના જેટલી જ બુક સમરી પણ હાજર છે. અનેક ઉદાહરણો છે અને બુક્સ પણ એટલી જ છે જે ઇઝી અવેલેબલ પણ છે. તેમાંથી એક બુક્સ વિશે આજે આપણે અહીંયા ચર્ચા કરવી છે, જે ચર્ચા કરવી મને અતિ આવશ્યક લાગી છે, જરૂરી લાગી છે. અને ચર્ચા એટલા માટે કરવી જરૂરી છે કે મોટા ભાગની પોડકાસ્ટ હોય યા તો બુક સમરી ઓડિયો હોય, તેમાં અમુક વાત, અમુક મુદ્દા, અમુક પોઈન્ટ્સ હાઇલાઇટ થયેલા છે અને અમુક ડીમ લાઇટ રહી ગયેલા છે, જેના કારણે લેખકની આખે આખી વાત અથવા અર્થ અને જે નીકળતો નિષ્કર્ષ બુક્સમાં જે છે ને તે અનબેલેન્સ થતો હોય તેવું કોઈ કોઈ વાર દેખાઈ આવે છે. કારણ કે અમુક મુદ્દા ઉપર વધારે પડતી ચર્ચા થઈ ગયેલી છે અને અમુક મુદ્દા જે પાયાના પથ્થર અથવા નીડ છે તે આખે આખું ક્ષેત્ર જ વણખેડાયેલું રહી ગયું છે. ખરેખર તો પગ પહેલા પગથિયે પહેલા મેકાવો જોઈએ, ત્યાર પછી એક પછી એક પગથિયા આવવા જોઈએ. એટલે તો ઇંગ્લિશમાં એક વાક્ય પ્રયોગ છે કે સ્ટેપ બાય સ્ટેપ. ગણિતનો કોઈ પણ દાખલો હોય તેનો સીધે સીધો જો જવાબ મળી જાય ને તો દાખલો સમજાવાતો સમજાતો નથી. માટે તો આખે આખો દાખલો ગણીને જવાબ મેળવવાની પદ્ધતિ છે. બસ આના જેવું જ કંઈક આ બુક્સ ઉપરની ચર્ચામાં પણ બની રહ્યું છે. એક સમયે બેસ્ટ સેલર રહી ચૂકેલી અને દુનિયાની ઘણી બધી ભાષામાં ભાષાંતર થઈ અને છપાયેલી આ બુક્સનું નામ છે રિચ ડેડ પુઅર ડેડ અને તેના લેખક છે જાપાનીઝ મૂળના અમેરિકન તેવા રોબર્ટ કિયોસાકી. જો કે આપ સૌ આ બુક્સથી પરિચિત જ હશો અને આપે વાંચી પણ હશે. આ બુક્સમાં લેખકે પોતાના બાળપણથી લઈને પોતે અમીર બની ગયા અને પોતાને ડોલર કમાવા માટે મહેનત ન કરવી પડે ત્યાં સુધીની એક સફર વર્ણવી છે આખે આખી, અને ખાસ કરીને તો શૂન્યમાંથી સર્જન કર્યાની સફર તથા કેવી રીતે આ બધું પ્રાપ્ત કરી શકાય તેના અનેક રસ્તા પણ બતાવ્યા છે લેખકે. ખાસ કરીને નાણાકીય બાબતમાં કોઈ પણ વ્યક્તિ કઈ રીતે સદ્ધર બની શકે તેના અનેક ઉદાહરણો રેખાચિત્રો સાથે આપ્યા છે લેખકે.
પોતે એક અમેરિકન નાગરિક હોવાથી વાત ડોલરમાં કરી છે, આપણે અહીંયા તેને રૂપિયામાં ઉલ્લેખ કરીશું. લેખક એવું લખે છે કે રૂપિયા માટે મહેનત ન કરાય. આ મુદ્દો તો ખૂબ જ ચર્ચાઈ ગયો છે કે રૂપિયા માટે મહેનત ન કરાય. આગળ લેખક કહે છે કે રૂપિયાને આપણા માટે મહેનત કરાવાય. રિયલ એસ્ટેટથી લઈને સ્મોલ કેપ કંપનીમાં ઇન્વેસ્ટ કરવા ઉપર લેખકે વધારે ભાર મૂક્યો છે. કેવી રીતે, કયા સમયે શેમાં ખરીદી કરવી અને ક્યારે શેમાં પ્રોફિટ બુક કરવો, આ બધું એકદમ આસાનીથી સમજાય જાય તેવી રીતે તેઓએ જણાવ્યું છે આ બુક્સમાં. એકવાર રૂપિયો ઇન્વેસ્ટના ખાનામાં જતો રહે ત્યાર પછી તેને બહાર ન કાઢવો અને નવું નિવેશ કરતું રહેવું, આ બધું ચિત્રો દોરીને પણ સમજાવ્યું છે. અને આ દરેક મુદ્દે ચર્ચા અવિરત થતી જ રહે છે, પરંતુ અમુક પ્રકરણમાં આગળ વધી ગયા પછીની આ બધી વાતો છે બુક્સની. મારે અહીંયા જે વાત કરવી છે અને જે સમજાવવી છે કે તેઓએ શરૂઆતમાં જે લખી છે અથવા તો શરૂઆતી પ્રકરણમાં જે લખી છે તે વાત કરવી છે, જે પૂરી વિગત સાથે વિસ્તારથી લખાયેલું છે કે લેખકના પિતાની આર્થિક સ્થિતિ સારી ન હતી, જેથી લેખકની આર્થિક સ્થિતિ પણ સારી ન હતી. અને જો તે સમયે તે પરિસ્થિતિમાં લેખક એવું વિચારે કે રૂપિયા માટે મહેનત કરવાની ન હોય તો તે શક્ય નથી. અને આ પ્રારંભિક તબક્કાના પ્રકરણોમાં લેખકે પ્રામાણિકપણે વિગત વર્ણવેલી છે કે જે હાઇલાઇટ નથી થઈ અથવા તો તેના ઉપર ખાસ ચર્ચા નથી થતી, જે અતિ મહત્વનું તેવું ક્ષેત્ર એક વણખેડાયેલું રહી ગયેલું છે. પોતે આર્થિક ઉપાર્જન માટે પાયલોટ તરીકે નોકરી કરી, ત્યાંથી થોડા પગભર થયા પછી ઝેરોક્સ કંપનીમાં એક સેલ્સમેન તરીકે જોડાયા, સારી એવી નોકરી કરી અને માત્ર નોકરી જ કરી એવું પણ નહીં, પોતાની સ્કિલ ડેવલપ કરી અને સેલ્સ મેનેજરના પદ સુધી પહોંચી ગયા અને આવકને સતત વધારતા રહ્યા. તેમાંથી બચત કરીને ઇન્વેસ્ટ કરતા ગયા કરતા ગયા. ત્યાર પછી જ્યારે એક સમય એવો આવ્યો કે પોતાના તમામ ખર્ચાથી પેસિવ ઇન્કમ સારા એવા પ્રમાણમાં વધી ગઈ, ત્યાર પછી નોકરી છોડી છે. અને આનાથી એક વાત સ્પષ્ટપણે સમજાવી પણ છે લેખકે કે શરૂઆતી તબક્કામાં સીધે સીધી પેસિવ ઇન્કમ ન થાય, પાયામાં તો એક્ટિવ ઇન્કમ જ છે અને જો એક્ટિવ ઇન્કમ વધશે તો બચત થશે અને થયેલી બચતનું ઇન્વેસ્ટ થશે. ત્યાર પછી જે ઇન્વેસ્ટમાંથી પેસિવ ઇન્કમ થશે, માટે સૌથી પહેલા જેનું મહત્વ છે તે છે એક્ટિવ ઇન્કમ.
દોસ્તો, મજાની બુક છે આ, ખૂબ જ રસપ્રદ અને સમજાય જાય તેવી શૈલીમાં લખી છે. આપે તો વાંચી જ હશે અને જો ન વાંચી હોય તો આપ પણ વાંચશો તેવી આશા અને અભિલાષા સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.